આજ તો હું ગઢપુરના મેળામાં ગયો, પણ એટલું માણા ભેગું થયું, એટલું માણા ભેગું થયું, હું તો વિચારમાં પડી ગયો કે અરે પણ આટલું બધું માણા આવ્યું ક્યાંથી? તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય Mojilabhai. અમને ખબર પડી કે આજ તો ગઢપુરમાં અગિયારસનો મેળો જામ્યો છે અને આવું કાંઈક હોય એટલે અમારી પાસે પૈસા હોય કે ન હોય, ફોર્ચ્યુનર અને BMW લઈને ઉપડી જ જવાનું. લટપટા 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 લટપટા. પછી તો અમે બધા સમ સમાટીએ ફોર્ચ્યુનર અને BMW લઈને પહોંચી ગયા ગામ ગઢડાના મેળામાં. તા તો અમારા બોટાદ વાળા ભાણાભાઈએ મેળામાંથી 3 લાખનો હોનાનો પોપટ લઈ લીધો. અને આ મેળો 5 તારીખ સુધી ચાલુ રહેવાનો છે ને આપણને આ મેળામાં જેટલા ફેન ફોલોવર મળે ને બધા વિડીયો બનાવવાના છે ને ધરાય ધરાઈને ફોટાય પાડવાના છે.
ભાઈ, ગઢપુર મેળામાં અમારા ફેન ફોલોવર આવ્યા છે ભાઈ, અહીંયા ફૂલ મોજે મોજ જ છે હો.
પણ મેળામાં રખડવાની બહુ મજા આવે, પણ અહીંયા તો એટલું માણા આવેલું, એટલું માણા આવેલું ને નકરું માણા માણા ને માણા.
ભાઈ, ગામ બરવાળાના નટુભાઈ ગઢપુરના મેળામાં આપણને મળી ગયા છે હો ભાઈ. અહીંયા કાંઈ નો ઘટે, અહીંયા ભાઈ દૂર દૂરથી લોકો બહુ આવ્યા છે આજે.
કેમ છે Mojilabhai?
અરે મજા મજા.
મજામાં?
અને પછી આ મેળામાં મને ગામ ગઢડાના એહસાનભાઈ મળી ગયા છે, પોતે પણ ક્રિએટર છે. અને આપણે તો નક્કી જ કરેલું છે કે આ મેળામાં જેટલા પણ ફેન ફોલોવર મળે ને બધાને મળતું જવાનું છે અને જો કોઈક મફતમાં ખવડાવે તો ધરાય ધરાઈને ઉપાડ લેવાનું છે.
તો મિત્રો, ગઢપુરના મેળામાં આપણે રવિભાઈ ભાઈ અહીંયા આઈસ્ક્રીમ વેચે છે, ફ્રૂટ સલાડ વેચે છે ને આપણે જો એમનું મફતમાં આઈસ્ક્રીમ ને ફ્રૂટ સલાડ ઉપાડી લીધો છે. કેમ કે ભાઈ આપણે મફતનું ખાવા પીવા હાટું જન્મા છે, કોઈનું મેકવાનું નથી ગમે એ હોય. કે હું કેવું રવિભાઈ તમારું? બરોબર બરોબર.
ये कोई तरीका है भीख मांगने का?
મેં તો મફતમાં ડ્રાયફ્રૂટ પી લીધો, પણ તમે મેળામાં આવવાના હોય તો નવકાર આઈસ્ક્રીમ રવિભાઈની ગાડીએથી તમે બે બે ગ્લાસ પૈસા દઈને પીતા જાયજો. અને હું તો ડ્રાયફ્રૂટ પીતો તો ને મારા ફેન ફોલોઅરની લેન લાગી. બોલો, હું તો જરી કઈ રૂપાળો નહીં તોય બધાય નકરા ફોટા હાથ પાડ પાડ કરે, ફોટા હાથ પાડ પાડ કરે. લ્યો બોલો, અહીંયા 100 રૂપિયા દઈને આપણે 2 મિનિટ ટીંગાવી ને એટલે આ ભાઈ 1000 રૂપિયા આપે. એટલે અહીંયા તો કર્યા જેવું છે, આખા મેળાના પૈસા નીકળી જાય.
Tecnologia! Tecnologia!
અને પછી મેં કીધું હવે ભલે જે થવું હોય થાય, અમને તો પાણી વગરના હુડકામાં બેહવાનું મન થયું.
ધંધી નો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
પછી અમે તો બધા હુડકામાં ગોઠવાઈ ગયા. મેં કીધું આ કે અધવસાળે દરિયામાં ડૂબી ન જાય થારું. અને મારું બેટું 180 પીડમાં હુડકું ઉપડ્યું, લટપટ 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 લટપટ. પણ ગઢપુરનો મેળો એટલે મેળો હો, કાંઈ ન ઘટે, તમને નકરી મજા જ આવે.
क्या बात है सर, क्या बात है सर।
અને મેળામાં રખડવી એટલે તરસ બહુ લાગે. મેં તો મારા ફેન ફોલોવરની મફતમાં ધરાઈ ધરાઈને પાણીની બોટલ ઉપાડી લીધી.
તમારી જાતના સાલા ખદડાવ.